મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
અને કી રોમ લીલું પીળું પજરું કરાવો પજરું કરાવો ભાઈ. હા, અને ઠરી ઠરી અમારો થઈ ગયો અમારો. હા, દોશી આ તો આ બધું હવરાય છે. આ બસો ને તો ધાર્યું કે ભૂંડ આવશે રાતમાં કે. હા, તને ભૂંડ આવવા બુરો બધ ભૂંડ જેવા છે ચોથી બધ ભૂંડી વાનો અત્ર. હે, તને તાને હેડી હેડી કંટાળ્યો ને વાટે પોકે એવી લાગતી નહીં. એ ગીત ગાવા જાય ભજન રામ આપીને. હે રણુજા વારો મારો કલેજા નિકોર, રણુજા વારો મારો કલેજા નિકોર, દોડી દ જાયું નાચે બોલે જીના મોર, બોલે જીના મોર. હા, તને ભજન એટલે આમ હા ઠંડી ઉડી.
રાત્યો અંધારી સરપંચ નો વાયક આયો જી. આ સરપંચ નો વાયક તો આયો છે, પણ મારી માની છોકરા અંધારા ગોટમાં કશું દેખાતું નહીં. આકડિયા ભૂત જ્યાં લાગે છે ને, મારી માની છોકરી એવી બીક લાગે છે ખરેખર. હા, કશું થયું તો નહીં એમ તો તો એ રોમ રોમ કરતા કરતા જઈએ કશો તો. ઓ તારી, હાલ તો હું એ કીધું કે આકડિયા ભૂત જ્યાં લાગે છે. આ આકડીયો છે કે હાસુકલો ભૂત છે કોઈ ખબર પડતી નહીં. નેસે નેસે ધોરણ ઉપર ઉપર કાળું છે. રામ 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 રામ. નક્કી એવું આમ જગમગ તો લાગે જ છે, પણ આટલું બધું અજવાળું એ સારું પડે છે. કાકા
હા ભાઈ,
તો રાતના અલે તારી, અલે
હા ભાઈ, હા ભાઈ, અરે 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 ભાઈ તું ભાઈ
બુરા, અલે શું કહે છે?
પેલા તો આ મારું ટોપું કાઢજે ભાઈ. હા, તને આ ડોચી એ તને આવડાશે.
હે, અરે પણ આ શેમ પહેરી છે? અરે
ભાઈ ધારી પડી લે, બત્તી બત્તી મેલ બધું. હા, તને લે કાઢજે પેલા રૂધામણ આવી મને તો.
અરે મારા દિયોર વાળા મને બીવડાયો.
હા હા, તો હા તો ડોચી કે પેલો પોર કર્યા નતા પરે ભાઈ, એટલે કે આજે ઉનાય પરવાના છે.
હવે હવે
હા, શિયાળામાં તને.
કરા શો તારા ઘેર પડે કરા ટાટ પડે તો હારું કે ઘઉં હારા પાકી.
હા હા, આમ દેખાણું સારખું તને. હા તને, હા તને એટલે કે તારા ઉપર પરના ડોહા કે એટલે લઈ જા હેલ્મેટ કે કાચ વાકી દેવાનો આમ કઈ ડફાક દે ના તને.
હા હા, એટલે હું તો જતો તો આમ આવતો તો હું તો બધો જોઈ ગયો, મુકા હારું લાઈટ પડતું પડતું કાળું કાળું અડધું તો અડધું અડધું હું આવે છે કીધું બીવાય જ જવું તાને.
હા, એટલે તું બીવાઈ જતો મને ભારે. અરે ગોડા સમ બીવાય છે તું અત્યારે મારાથી? હા તને, હા તને, હા મારાથી બીવાય છે.
અલ્યા કીધું આવું હું આવે છે, મને તો તને ખબર છે કે હું બીવો છું જબન તાણ.
હા તને અને ભૂત હતો અત્યારે ભૂત વાળી રતો હું તને અત્યારે રાતમાં.
અલ્યા હું કીધું ભૂત છે. ના રોય, પણ આ તો લાગે જ છે મને તો.
હા, મારી વાત પર હું એ પોણી વાર હેડો છું ભાઈ તને. તને
ઓહો, શેમ રાતના
પાણી ના વારવાનું હોય તને ખાવાનું પછી તને ઘઉં ના ખાવા પર તને તું જો હેડો તને અત્યારે રાતમાં જ હે.
ના ના, વારું પડે વારું પડે. હા હા, ઓવા ઓવા ઓવા. આ પેલા સરપંચ ને બોલામણું આલ્યું છે કીધું જવું.
અરે અરે સરપંચ, અરે સરપંચ નો કામ કરે તો હું વરી નાના તાને
ઓવા. અરે પણ આમ ચૂંટણી આવે છે એટલે કોઈ આવજો, અત્યારે મીટિંગ છે કોક.
ઊંટની તે તાણે સૂંટની તે તાને ઘઉં આવીએ ને તો ઘઉં ખાવા તો બે કિલો જેવા હે તાને. હા
અરે ઘઉં તો આયા છે પણ ખબર તો છે તને કે ભગવા વગર તો મીટિંગ કે ના કર.
એ તો ના કરે પણ મારી વાતો પર આપણું પોતાનું કામ બગાડી ના જવાય ભગુ. હા તાને હા તાને પોતાનું કામ કરી બગાડી ના જવાય.
ઓ તારી
ઘર
વાત હાચી છે પણ મારે જ્યાં આગળ ચાલે એવું નહીં.
ઘર ખોદે ઘર જોય ભાઈ. હા તને તને ખબર નહીં.
હે ના ના, વાત હાચી તાર કે.
હા હા તાને હા ઉતાર જાય હેડ, હું હેડું.
હા
હા
હા, તે તું તાર જો પોણી વાળો તાર તાર અમે શો કોઈના ભેગા ભળો છો?
હા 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 તને આ છે તને હવનિયા લઈ જવું પડશે પાછું ઘેર.
હે હા હા, તારી જો કે ડોહો હેડે છે.
હા લે જો કાંઈ રહ્યો હેડ્યો છે સરપંચ ભેગું. હા જાતું તાર જાતા ને પાહે તો બંધ આવશે. હા સરપંચ. હા
હા બે ડોહો હશે નીકળે. એક જો પોણી વાળા અને ભગુબા સરપંચ પાસે જાય, પણ છે સરપંચ પાસે જાય છે એ મારા સરપંચ પૂછવું પડશે, કારણ કે કોક ભગુબા ખરા ને એક ડગામાં રમતા હોય એવું લાગે છે. મારે પૂછવું પડે મારા સરપંચ કે ભગુબા આયા હતા ભગુબા પાન એ પૂછવું પડે તો આને ખબર પડશે, કારણ કે આ ભગુબા છે છેતરી જાય એવું લાગે છે. એક નહીં, આ તો પાંચ જણા લઈ જાય, એક મારે ભેગું થવું જ પડશે, ના ચાલો આમાં. ઓવે હાલ જ જવું પડે. એ હા જાગન ચાલશે નહીં.
અને આપણને વળી બીજી પબ્લિક કે ભલા માતા ફોરમ ભરો સરપંચમાં, પણ આપણો ફોરમ ભરવાની કોઈ જરૂર જ નહીં. જેમ કે આપણા તો પેલા પાણી છે લઈએ અને પેલા પાણી છે લઈએ, એટલે આપણા જેસીબી લાવો, ખટારો લાવો, ગાડી લાવો, એટલા પૈસા તો અમે થઈ જાય છે. અને આપણે તો શું છે, શાંતિ મજા જ કરવાની, બે બચ્ચી લાભ મળે છે, બરોબર. અને સરપંચ જમ કરવું એમ કરે, એવાનો એ કરે, આપણે આપણી રીતે આપણે કરે જવાનું. કોઈ
મારી કુલરીઓ ગઈ જાય ભાઈ, કુલરીઓ. હા અમો ને અમો તો હા ડોચી કે કોબરો લઈ જાઉં, કોબરો તંબુરો કોબરો લે. અમો ને અમે કુલરીઓ ગઈ જાય.
ઓહો, આપણે પ્રચારમાં તો ઉપર પણ બીક લાગે છે કે અંધારું ગોટ છે, એક ભજન ગાવા દે. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી.
હેડીને તો ભાઈ કીજો.
પચીસ નારી એક નારી એ ઉપજાયા હો જી.
સબ ભજન વાગતો હોય એવું લાગે છે ભાઈ. નાખો હા, મારે તો યાડી યાડી કુલરીઓ ગાય છે પણ શેખ ભજન ગાય છે કરો. હા, અત્યારે અંધારી રાતમાં કોણ ભજન ગાતું હોય વળી? હા હા, શેઠ સુધી કોઈ દેખાતું તો નહીં હો, બત્તી જોઈ લેજે પાડીને. હા હા, ના ના, હારું કોઈ નહીં હારું. મને લાગે છે ભૂત તો ના હારું. હા, અત્યારે રાતમાં ભજન ગયા હતું વળી. હા, બધા ભેગો થઈને. હા, જોવા દે, આ કન્યા કરવા દે. હા હા, આ લાલ પાઘડી વાળો ચિયો છે હા, થાને ટંબક ટીલો વાળો. હા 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 ભાઈ ભાઈ આડ્યો છું ભાઈ અત્યારે રાતમાં કાળી રાત. હા લઈ. હા
હું તો ભાઈ ચૂંટણીના પ્રચારમાં જઉં કાકા.
હા, જકો અને પાછું ચાલુ કરી ચૂંટણીના પ્રચારમાં. એક તો પેલો ભેગો થયો તો ને માં ભેગો થયો.
તાણ હું કરું?
હા હા, ચૂંટણીના પ્રચારમાં કોનાઈ જાય છે ચૂંટણીના પ્રચારમાં કે?
ઓહો, હું આપડે પેલા ભાઈ સરપંચને ફોન કર્યું છું, માં એવા પ્રચારમાં જઉં છું.
હા, પેલા ભરી જા.
હવે
મને પેલો વાત તો કરતો હતો. હા, મારી વાત ખબર ભાઈ, પોતાનું ખોઈને બીજાની ના જવાય ભાઈ.
કરતો તો. હા,
આ તાને તું જોઈ આડે છું પ્રચારમાં ના જવાય, પ્રચારમાં લગાડે જવાતું હોય વળી.
ઓહો, કેમ ના જવાય? ના, હું તો જાઉં છું, કાયમ જાઉં છું.
મને મારી વાત પર ભાઈ, પહેલી વખત આવ્યો હતો ને તે ચકલી નાખેલી હજી એનો ડોડો હરખો થયો જ નહીં.
હા હા,
હા હા, પોણીયા નહીં આવતું લગાડે. હા તાને હું કે
તો હું કહું એમ કરશો તાણે? હું કહું એને તો એ મત આલશો?
કોઈને
હું કહું એને આલ દો તો તમારે ઘેર ચકલી.
તાને તું તો કે મારી ડોચી ના તો થોડું ડોચી ના આલું ભૈયા તને.
અરે ભાઈ, ડોશીને ફોર્મ ભર્યું કાકા તમારે?
હે તાને વાત કર છું, તાને કહેતો નહીં. હા, કે જલ્દી આ કે
હું કહું પછી પણ મત આપવું પડશે.
મત તો ભાઈ તું જો ને તો ઘેરથી મારી ડોચીને મત કદી આલે નહીં, મત કે મદે ખવડાવી નહીં. હા કદી. હા તને
કાકા, એક વાત કહું તાણે, તમે મત કાને આલવાના છો?
હા ક્યાં તું તારે? હા, હું ગમે તેને જ મત નાલું, તારે હું કોમ છે? હા તને. હા
અરે મોમા પણ આલવાના છો કે ભાવબા ને?
હા, હું મને ગમે તેને જ નાલું, તારે હું કોમ છે? તારે હું કોમ છે બોલ. હે તને અત્યારે રાતમાં ભેગો થશે ને મતવાની વાતો કરી છે, તને શરમ આવે છે લગરે?
મારે કોમ છે, તો હું કહું એમ કરો ને તો તમે ફાયદો કરી આલ્યો પાછો.
હા, મારી વાતો પર તું કીધું કે મારું કામ કરો, હું તું કી કે કુવામ પર તો કુવામ પર થોડો પડવા
હા, અરે કાકા, કુવામાં પડવાની વાત નહીં, આ ચૂંટણીમાં તો આવું હેડે જવાનું.
તને.
હું કહું એમ કરો, આપણો લાભ થાય કોમ કરવાનું હોય,
હે ચૂંટણીમાં તો મને ચૂંટણીમાં તો ભાઈ મને ખબર છે કે તને દીવા દાંત થઈ ગયા.
કોઈ દેવા ના થાય છે.
તને હા તે દાડે હું એ મારી વાતો પર પેલી વખત હું મતમાં ઉભો રહ્યો હતો ને, હા તે ડોશીનો ઘાઘરો નતો મેલ્યો ને તું જવું તો ઘરે વેસો પૂરું નતું થયું.
હા
હા થાને હા થાને ભરાતું મતદાનમાં.
કાકા, એવું ના હોય. હું કહું એમ તમે કરજો, તમને કોઈ પેલું એ નહીં થાય.
હા કે
હું કહું એને મત આલજો, તમને સો ટકા ફાયદો કરી આલવાની જવાબદારી મારી.
હા હા કે કે તું તાર કન આલુ કે. હા
હો, શું કીધું?
મારી વાતો પર એ તો જોવું.
હા,
હા જોવું તાને તાને ડાયરેક્ટ એવું બધું ના કરાય. હા તાને મત ડાયરેક્ટ કોઈને હલાતો હોય જોવું એ તો.
કેમ? એ હું કીધું એને આલજો, બરાબર?
હા એ તો જોવું એ. મારી વાતો પર તું જો જતો હોય ને મત હાલવા જતો હોય ગમે તે જતો હોય, સરપંચ ના ના જતો હોય, મારે છે એટલા ટકા હેડવાન કર, હેડવાન કરે તારે.
હા હા,
હા તાને મારી રાત ખરાબ કરે. હા તાને આવા શિખર ચોથી નાઠા આવે છે શિખર રાતમાં મારી રાત બગાડવા. પેલા મારા શાયરો ફાટી જાય ને આગળ બીજા હેતરમાં જતો મને ન્યા કરવા દે. હા, થાને ઘઉં કોણ પકવાશે?
આખા ગામમાં ફરી ફરીને આવ્યો છું, બધાને કહી દીધું છે, પણ મને કોઈના પર વિશ્વાસ નહીં હતો, ખાલી પોપટ કાકા પર વિશ્વાસ આવે છે. ઈવન જે કોમ આવ્યું છે ને એ કઈ નાખે એટલે હું જંગ જીત્યો છું. બસ મારા પોપટ કાકાને જ પકડવાના છે.
મોમા, અમો હું તમારાથી કંટાળી જો.
અલ્યા ભોણિયા, તું હા ખાઈ જા કે તું હુકા લોહી પીવી છે, તને ખબર ના પડે આ તારો મોમો કેટલા વર્ષથી આ ગોમામાં સરપંચ પાણી કરે છે અને તું પેલો પેલો હેઠ જોઈ છે.
હું કઉ છું, જેવો શિયાળો બેહે નહીં એવો તમે સુંટલાનો ડફાકો ગાલ્યો નહીં.
એ તો આગળથી આવે છે યાર ભોણા, તું એમાં હું કા ચિંતા કરે છે?
પણ આપણે જો કરીએ પડીએ સરપંચમાં ઉભું રહેવાનું આવે છે.
ભોણા, હું મજૂરી કના માટે કરું છું? કના માટે મજૂરી કરું કે હેડ?
મજૂરી તો મામા તમે કરો છો મારા માટે, એ વાત સાચી છે.
તો પછી આ તો ચૂંટણી તો છેલ્લી રાતના ચાર વાગ્યા સુધી ચૂંટણી તો તારા મોમાને જીતવાની છે એવી તારે નક્કી કરી દે આજથી કે મોમો ગમે તે કરે પણ તારો મોમો જ જીતવો જોઈએ.
મામા આબરૂ છે હ.
આબરૂ જાય કે ના જાય પણ આ લોકો તો જેટલા આ વી વર્ષથી સરપંચ આપણા ઘેર જ છીએ, પૈસા કરોડ રૂપિયા ભેગા કરે છે. આજી ના કે કાજી ના તારો મોમો હારવો ના જોવો પાછો, નકર આ મૂછો કઢાઈ લેવી પછી તારા ભોણાની મૂછો જહ પાછી.
મારી જાય મામા.
તાણ આ તો વસ્તી વાતો કરશે. અને પેલા ભગલો ને તો રહ્યા ને, અને આ પેલો ભૂરિયો ને ભૂરિયો રહ્યા ને, એ તો આપણને પારવા પડે છે, પણ છેલ્લા દાડા તો ભૂરાને ને ભગાવવાને ઉઠલાઈ મેલવા છે.
હા,
તું કઈ ચિંતા કરે છે?
એ વાત સાચી છે મામા. હો મામા, તમારી આબરૂ જાય તો પાછી શેડી ભણાની જાય.
તો
તો મામા હું કહું એમ કરવું પડે. જો
ભોણા તું કી એ કરવું છે, પણ મને એક ફરક ફૂલ હાર પહેરાઈ દે
એ સરપંચ ના ના જીતવા દેવો ને તો તમારા ભોણા પાસે છે પ્લાન.
તો બસ તન ભોણા તું કી એ કરવા તૈયાર છું. તું કી કે ઓય ઓકો પર તો ઓય ઓકો પર, પણ મને જીતાડી દે તું
ના ના, મોમાનો રીશો કાપડાતા હ.
તો પછી આબરૂ જહ પાછી.
હું તમારે એક વાત કરું છું કોનમાં, પણ એ જ કરવું પડશે.
હા કહી દે, કહી દેજી. અરે કીધું કે તારો મોમો આજુજી તારું કેવું જ કર્યું છે કે?
તમે પછી એવું ના કહેતા કે અમારા ગોમના એ તો પેલા એ થોય છે એવું પણ ના કરાય.
અરે આ ચૂંટણીમાં તો કોઈ સંબંધ નહીં, હગા ભાઈનોય નહીં રાખવાનો, સોખી વાત છે.
તો તમે મોમા જીતવા માટે એનો પ્લાન કરો ને.
જીતવા માટે તો તારી મોમી જતી રહી છે ને, શું હરાબાઈ રાખી તમે?
મોમા તમે જીતો ને તો મારી મમ્મી ફૂલ હાર તમારા જ કરાય છે તાણ.
હા તાણે ચૂંટણીમાં તો તારી મોમી જઈને ભલ ભલાઈ જતા રહ્યું, પણ ચૂંટણીમાં તો જંગ આપણે જીતવાનો જ છે.
એનો પ્લાન કરવો છે તાણ. જો હું કહું તો વન
હા, મારા ભોણિયાના પ્લાનમાં તો કદી ફેલ જા નહીં, સો ટકા વિશ્વાસ કે મારો ભોણો છે ને તાર તો આ મોમાની મૂછ કોઈ કાઢશે નહીં.
હાલો જીતી જા મામા થઈ.
હે
બોલો રામા પીરની જય. અમે તો વાંધો નહીં.
ચલો
અમે મને જવા દો, ભૂરા બાબાને ઘેર જવા દો, એટલે ખબર પડે કોઈ ઊંઘવા દેવાના નહીં. ઘેર ઘેર જઈને વાત કરવી છે.
મોમા,
જોક જોક, આ સરપંચ આ રાતે એકલો ફરી રહ્યો છે તો જોકા આ મોમાને પારવા જોકા કરી રહ્યા છે. આ હું સમજુ છે આ મોમા ભોણાને?
અમે તો એરા જીત્યા તાનું મોમા. આ તો જાણતો તમારા ભેળું ભોણો નતો ગા, એટલા સરપંચ ને બધા આખું ટોળું ભૂંડો ના ગોળી લઈને ફરતા હતા.
અમુ હા, મને તો એ દાડો તો ઊંઘ નહીં. આ ઓને ગામમાં રેલી કાઢી હતી ને એ દાડો તો ભોણા મી ખાધું નહીં ખાધું. હું મોનું છું તું મને.
લે કેટલા જોઈસી પેલા હેડજો જોઈએ, નક્કી કરીએ.
હા હા, એના શેરી શેરી. હા, જવા દો.
મોમા, અરે તો આખી રાત ઊંઘતા નહીં જો.
આ તો કીધું હું તો શું પ્રચાર કરું છું, જો કા કરી રહ્યા હતા. આ મોમાને ગોતો ખવડાવવાનું ગોઠવી રહ્યા હતા. આ ઓનું સક્સેસ જહ.
સરપંચ, તમે આ આટલી રાતો ને ઊંઘ્યા પણ અમે તો ઊંઘી જા.
અમે તો ખરા ખરીનો ખેલ તો અમે મોમા ભણાએ ઉઠાયો છે પાછો.
લે હું પેલું કીધું રે કરું, પડે ઘેર તો ઉપર છે પેલું. મોમા જલ્દી હેડો, ઈવન તો ઘેર તો પૂરા નહીં પકવા દેવાના.
એવું છે
ઉધર જલ્દી દોડો.
બધા હોઈએ જ્યાં.
સરપંચ, હા, અરે તો આ ભારત માં આવતો હતો.
આ ટાઢા છો ઊંઘો કે અમે શું ઉપડ્યા છો? ચમ?
હા, રાતી બે ડોહા નીકળ્યા કે એક ડોહો આમ થયો, આ પેલો ભગુભા ખરા કે, હા, એ તા પહાના આયા હતા તે તો.
હા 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 ભગો હા હા મા પાહત કોઈ નહીં આવ્યું, મા પાહત કોઈ નહીં આવ્યું.
હા, કોઈ નહીં હે છે.
ના, મને શું ખબર?
અરે મેં વાત જોયા છે ને કે મનમાં એમ કહેતા કે મારે સરપંચ પાસે જવું છે એમ કહેતા કોક.
તું તો પેલા મોમા બોના પાસે ના જવાય.
હા, મો પણ ના ના તો આ પહાડે જ આવતા.
હા તાને
એટલે હું કઉ છું
હા
આપડે જીતવાન છે પાછો, કયું કોઈ દગો ના કરી દે, પૈસા જે જો બરાબર.
આ કેટલા વાગ્યા જોજો, અગિયાર વાગ્યા.
હા, અગિયાર વાગ્યા એમ કે?
તાને ઘેર ઘેર ફરીને હજી જગાઈ જગાઈને કહું છું હું,
હા, એટલે હું એમ કઉ છું કે પૈસા માટે ના પીવા હતા, તમારે જીતવાનું કે જીતવાનું સો ટકા છે, બરાબર?
જીતવાનું જ છે ને.
હા, એટલે આપડે ભગવાન મનાવાના છે.
હા હા મનાવાના છે ગમે તે કઈ
હા, તો જ મેળ આવશે ને, મેળ આવશે નહીં.
પણ એ રાય મારા પાસે આયા નહીં, જ્યાં છો કણ
એમાં પૂછવું પડે, કારણ કે પૂછ્યા નહીં ચાલે.
આ મલત મારા પાસે મોકલો.
હા, એવું કરું.
હા ભેગા તો હા હો એ હા.
હા, હેલો. હા
મોમા તમે દોડી શકતા નહીં, સરપંચ ઘેર ભેળા થઈ જાવ તો હું કરજો?
અલ્યા પણ એ ભણા ઉંમર તો પોસી કે પછી મુહે તારા અંગાથી કેટલું દોડ દોડ કરું.
હા લે હેડો જલ્દી હેડો. મોમા દોડો જલ્દી.
ભોણીએ દોડીએ.
રાતના વાગ્યા છે બાર. આપણી ટિકિટ તો પાકી જ છે, પણ મોમાં બોણ ગમ ફાઇનલ હારવાના એક હારવાના. તો આમ ઘેર જઈને શાંતિથી હોય છે.
મોમા મોમા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે શેઠ આવી ગયા. સરપંચ કેતા ઓથાઈને જોય કરોડો રોડો જોય.
પાછો મેન રસ્તો અને છેલ્લો આર્ય જ નેર્યું છે. ગમે તે ના હોય તો ઓય, પણ આટલામાં જ ઉભું રહેવું પડશે.
લગભગ એ રહે તો ના નીકળે આવતા જ આપે આગળ આવી ગયા છીએ.
એટલે તો ફરીને આ એમાં વાંધે જવું છે.
હંતાઈ જો આ કરો લગીને પા ખખડાટ ના કરતા.
જો રાતના ફરી ગયા છે.
બોલશો ને ખબર પડતી નહીં.
બે લાખ થતો, બે લાખ ને પચાસ પચાસ પણ ચાલ નહીં મળે.
પકડો.
એ પૂરે રે, અરે બે લ્યા, એ અરે.